જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Radhe satsangમાં સત્સંગનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે pushtimargનું અમૂલ્ય એવું charanamrut, આ charanamrut લેવાનો ભાવ, charanamrut લેવાની રીત અને તેની આવશ્યકતા વિશે જોઈએ. પરંતુ તે પહેલાં આપે જો Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. પ્રિયજનો, charanamrut લેવું ખૂબ જરૂરી છે. charanamrut લેવાની રીત કેવી, ભાવના કેવી અને તેની આવશ્યકતા કેવી તે વિશે જોઈએ તો charanamrut એ શરીરની અને આત્માની શુદ્ધિ માટે લેવામાં આવે છે. તો કઈ રીતે લેવું? સ્નાન કરવાને શરીર અશક્ત હોય ત્યારે, સ્નાન કરવાનું બની ન શકે એવો પ્રસંગ આવે ત્યારે, શરીરની પ્રકૃતિ તાવ વગેરે રોગાદિકને લીધે અશક્ત થયું હોય ત્યારે, સવારે, મધ્યાહને, સાંજે કે રાત્રિના સૂતી વખતે, પ્રત્યેક પવિત્ર મંગલ અને શુભ કાર્ય કરતા પહેલાં, તો સંસારના વ્યવહારના કાર્ય કરતા જ્યારે બી આસુરાવેશ આવી જાય ત્યારે લેવું જોઈએ. વારંવાર જરૂરિયાતના સમયમાં charanamrut લેવું તેવું પ્રાચીન ભગવદીઓની માન્યતા છે. એમનું તો એમ કહેવું છે કે અસુરાવેશ આવતો નથી, થતો નથી. આ પ્રાચીન મહાન ભગવદીઓની માન્યતા છે. સ્નાન કરવાથી જેમ દેહની શુદ્ધિ થાય છે, પણ દેહની અંદર અંતઃકરણની તેમજ મનમાં રહેલા કામ ક્રોધાદિની શુદ્ધિ તો charanamrut લેવાથી જ થાય છે. એટલે દરેક વૈષ્ણવને મનની અને તનની શુદ્ધિ માટે સ્નાન અને charanamrut અવશ્ય લેવું. જે વૈષ્ણવો અસમર્પિત વસ્તુઓનું ખાનપાન નહીં કરનારને જ્યારે અસમર્પિત વસ્તુ ખાવા પીવાનો પ્રસંગ આવે ત્યારે તે અસમર્પિત વસ્તુઓમાં પ્રભુનું દિવ્ય સ્વરૂપનું સ્મરણ કરીને charanamrut પધરાવી ખાનપાન આદિ લેવું. અને કદાચ કોઈ સમય charanamrut સાથે ન હોય તો શ્રી ગોવર્ધનનાથજીને સમર્પિત કરીને ખાવી પીવી અથવા તો ઉપયોગમાં લેવી જોઈએ. રામાનંદ પંડિત સરસ્વતી એ સારસ્વત બ્રાહ્મણની ચોર્યાસી વાર્તા પ્રસંગમાં પણ આવે છે. શ્રી ગોવર્ધનનાથજીને આરોગજો એવું કહીને તે પછી આરોગતા હતા.
તો charanamrut લેવું એ જરૂરી છે, જેથી શ્રી ઠાકોરજી પણ આપણું માનસીમાં ધરેલું આરોગ્ય છે. તો પ્રિયજનો, આ થોડી જાણકારી સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું Radhe satsangમાં નવા satsang સાથે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.